એમાં પાછું થોડુંક હજી નવું નવું યુટ્યુબ ચાલુ કર્યું છે એટલે બધી હજી આમાં શરમ લાગે, કોઈ માણસો આવી જાય તો કાંઈક આ વિડીયો બંધ કરી દે અથવા કોઈ હોય તો વિડીયો ન બનાવી, એવી બધી હજી શરમ લાગે.
તો મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ અને માતાજીને અગરબત્તી કરી નાખી. અગરબત્તી કરી અને આપણે થોડીક વાર ઘરે બેસી અને પછી આપણે સીધા જઈશું આપણી દુકાન બાજુ, કારણ કે દુકાન ખોલવી જશે દુકાને જઈને. તો હાલો હવે દુકાન બાજુ જાય.
જય માતાજી, મહાદેવ હર. મિત્રો મિત્રો આજે ચેલેન્જનો ચોથો દિવસ છે. તો અત્યારે આપણે ઉઠી ગયા છે, ભગવાન માતાજીની અગરબત્તી કરી લીધી છે, ચા નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવાનું છે દુકાને અને આપણે જલ્દીથી ત્રણસો ને પાસઠ દિવસનો ટાર્ગેટ પૂરો કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે માવો ખાઈ લઈ, પછી ત્રણસો ને પાસઠ દિવસનો આપણે ચેલેન્જ પૂરો કરી. તો પહેલાં આપણે માવો ખાઈ લઈએ. તો કેમ છે બધા મિત્રો? તો મિત્રો આપણે આપણી દુકાને પગી ગયા છે અને અત્યારે હવે દુકાન ખોલી નાખી છે. તો આપણે થોડીક વાર બેસશું, પછી ગ્રાહક ચાલુ થશે, પછી આપણે આપણી રીતે ગેરેજનું બધું જે તમામ રિપેરિંગ કામ આવશે, કોઈ પંચરિંગ કોઈ આવશે, કોઈ વેલ્ડિંગવાળા આવશે, કોઈ સર્વિસવાળા આવશે, તો આપણે આપણું એ કામ કરવા માંડશું. કોઈ સારો ભાઈબંધ આવી જાય છે તો એને કહીશું કે ભાઈ હું કામ કરું તો થોડી વાર મોબાઈલ પકડ તો અમારો વિડીયો બનાય. બાકી જો કોઈ એવા આવે તો એને ન કહે આપણે, કેમ કે મને શરમ આવે અને એમને શરમ આવે છે. હજી મને ઘણી બધી શરમ આવે આ બધું કહેતા. કોઈ ન હોય ત્યાં જ હું વિડીયો બનાવું, બધા હોય ત્યાં નથી બનાવતો, કારણ કે શરમ આવે એટલે. તો હમણાં કોઈક ગ્રાહક આવે એટલે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈએ અને આપણું આપણું કામ પણ ચાલુ કરી દઈએ. તો આ છે અમારી ગેરેજ. અહીંયા ટુ વ્હીલ રિપેરિંગ કરી છે, ફોર વ્હીલ સર્વિસ કરી છે, ટુ વ્હીલ સર્વિસ કરી છે, કોઈ પણ જાતના આપણે વાહન સર્વિસ કરી છે, કોઈ જાતના આપણે પંચર પણ કરી છે. આપણે ત્રણસો ને પાસઠ દિવસનો ચેલેન્જ રાખેલો છે, જેમાં આપણે જીમની ગાડી લેવાની છે ત્રણસો ને પાસઠ દિવસની અંદર. એટલે આપણે આપણી મહેનત કરવી જ પડશે, કારણ કે ધંધામાં મહેનત કરવી પડશે અને વિડીયોમાં મહેનત કરવી પડશે. બેયમાં મહેનત કરશું ને ત્યારે જ જીમની ગાડી આવશે આપણી પાસે. ઓલી ગાય અહીંયા ઊભી છે તો તને અહીંયા શું નડે? ઈ ઈ કરે તો પડી જઈશ અહીંયા ખાડામાં. આગળ વયો જા. ઠેઠ આમ ઊભી છે ગાય તો અહીંયા નડે નડે છે તને ઉંદરડા. વઈ જા, ચાલ દાદા પાસે વઈ જા. હાલ પગ થઈ જાય, ભાગ, હાલ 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 હાલ. એમાં પાછું થોડુંક હજી નવું નવું યુટ્યુબ ચાલુ કર્યું છે એટલે બધી હજી આમાં શરમ લાગે, કોઈ માણસો આવી જાય તો કાંઈક આ વિડીયો બંધ કરી દે અથવા કોઈ હોય તો વિડીયો ન બનાવી, એવી બધી હજી શરમ લાગે. બાકી થોડાક કામ બધાને ખબર પડી જશે ને કે વિડીયો બનાવે છે યુટ્યુબમાં ને એમાં, પછી વાંધો નહીં આવે. કારણ કે હું પછી માણસ કહી દે ને કે તું વિડીયો યુટ્યુબમાં વિડીયો બનાવે એવું બધું ગામના કહી દે ને પછી વાંધો ન આવે. પછી શું ખબર જ છે કે આને ખબર જ છે આને સામું બનાવવામાં શું વાંધો, ન ખબર હોય ને એટલે બહુ શરમ આવે.
સવારના નવરા નહોતા, એક જ ધારા કામ કરતા હતા, કારણ કે કામ કરતા હતા તો કોઈ વિડીયો બનાવે એવું હતું નહીં, નકર વિડીયો બનાવે. પણ અત્યારે ફ્રી થઈ ગયા છે, અત્યારે કોઈ ગરાગી છે નહીં, અત્યારે બાર વાગી ગયા છે. તો હવે આપણે પહેલાં રાજુભાઈની ચા પીવા જાવી છે. એ પહેલાં હું તમને દુકાનમાં આંટો મારવી દઉં, પાછળનો બેક કેમેરો કરીને. આ છે ગેરેજનો અને આમાં પડ્યો છે, સામે જે પડ્યો એ સર્વિસ પંપ છે. ને આ નળી છે એની. આ જગ્યાએ ગાડી રાખીને આપણે સર્વિસ કરી. એક ગાડી સવારમાં આવી ગઈ હતી પણ કોઈ હતું નહીં વિડીયો બનાવ્યો, એટલે કોઈ આપણે પછી વિડીયો ન બનાવ્યો. અત્યારમાં ચાર પાંચ ડબલા ઓઇલના બદલાઈ નાખ્યા છે. કમ્પ્રેશન ચાલુ છે, જો કમ્પ્રેશન ચાલુ છે. ગરમી એટલી છે, કુલર પણ ચાલુ છે. આ છે ટાયર. હવે આપણે રાજુભાઈની દુકાને જઈ ચા પીવા, કારણ કે સવારનો હજી નવરો જ અત્યારે થયો છે, માવો નથી ખાધો ને કાંઈ નહીં, ચાય નથી પીધી. તો હવે આપણે પહેલાં ચા પીવા હાલ્યા જઈએ રાજુભાઈની દુકાને. તો હાલો આપણે રાજુભાઈની દુકાને જ મળી. રાજુભાઈની દુકાને ભૂગી ગયા છે, હવે ચા પાણી પી નાખી. કાં છે કાંઈ રાજુભાઈ ચા પાણી
હા, આવી જાઓ.
ગરમ કરવો છે?
માલ બાલ ઉતારીને બેઠા છે.
પાઈ દે થોડોક ચા. દુકાને કોઈ છે નહીં એટલે દુકાને કાંઈ કા વિયા જઈ. હાશ. તો ચા આપણે પી નાખી. આજે આપણે પાલીમાં પીધી. ચા પીને ગાય ગાય દુકાને જવું જશે, દુકાને કોઈ છે નહીં. હવે કોઈક ગ્રાહક આવશે તો વયું જશે. તો આજ કોઈ નથી કીધું કે ચા પીવા આવજો એમ. આ ત્રણસો ને પાસઠ દિવસના ચેલેન્જમાં આજ ચોથો દિવસ થઈ ગયો છે, કારણ કે દિવસ ઘટતા જાય છે અને સબસ્ક્રાઈબર કાંઈ આવતા નથી. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો અમારા ત્રણસો ને પાસઠ દિવસનો ટાર્ગેટ જલ્દીથી પૂરો થાય અને અમે જીમની ગાડી લઈ શકીએ અને અમે તમારા સામું ગાડી ગાડીનો વિડીયો બનાવી શકીએ કે અમે ત્રણસો ને પાસઠ દિવસની અંદર જીમની ગાડી લઈ લીધી છે. તો હવે ગાડી તો પછી લઈશું, સબસ્ક્રાઈબર પછી કરશું, પહેલાં માવો ખાઈ લઈ. માવો ખાઈને પછી વિડીયો આપણે પાછો બનાવવાનું ચાલુ કરી. ઘડીક વાર દુકાને રહીશું, પછી ખાવાનો ટાઈમ થાય એક દોઢ વાગે એટલે આપણે ઘરે જઈને ખાઈ લઈશું. પછી ખાઈ પીને ફરી પાછો વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશું. તો હાલો હવે મળી આગળની ક્લિપમાં.
રાજુભાઈ દુકાનેથી ચા પીને આવ્યા હતા. આ ભાઈ વેલ્ડિંગનું કામ લઈને આવી ગયા હતા કે પગ રાખવાનું પગું ભાંગી ગયું છે તો મને આ વેલ્ડિંગ કરી દો. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે વેલ્ડિંગનું જ કામ કરીએ. મેં કીધું લાવો તમારું પગું અને આપણે વેલ્ડિંગનું કામ શરૂ કરી દઈએ. આ હોન્ડાવાળા ભાઈ અવારનવાર આપણી દુકાને આવતા હતા, તો મેં કીધું લાવ એની હારે થોડીક વાતચીત કરી લો. તો વેલ્ડિંગ કરતાં કરતાં વાતચીત કરતો હતો. મેં કીધું ભાઈ આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, એમાં ત્રણસો ને પાસઠ દિવસનો ચેલેન્જ રાખ્યો છે, જેમાં આપણે જીમની ગાડી લેવાની છે. તો મને કે ભાઈ તું સાનું માનો જે ધંધો કરતો એ ધંધો કરી ખા, ત્રણસો ને પાસઠ દિવસનો ચેલેન્જ બેલેન્જ ન રાખ, જો અમે ખાઈને જઈએ તું તારું વેલ્ડિંગનું કામ કર્યા રાખ, જે ધંધો થાય એમાંથી આપણે જીમની તું લઈ લેજે. મેં કીધું આપણે ધંધામાંથી જીમની ન આવે, આપણે સોશિયલ મીડિયામાંથી જીમની લેવાની છે. આપણે એમાં ત્રણસો ને પાંસઠ દિવસનો ચેલેન્જ રાખ્યો છે, એમાંથી જ આપણે જીમની લેવાની છે. તો મને કે મારે એવું શીખવું હોય. મેં કીધું શીખવાનું ન હોય, સારો ફોન હોય કે ઠોઠડો ફોન હોય એ સામે લઈને ઊભું રહી જવાનું, શરમ ન લાગતી હોય ને તો, શરમ લાગતી હોય તો મેં કીધું કાંઈ ન થાય. પછી મને કે તારો અનુભવ કે, મેં કીધું મને શરમ લાગે છે, નથી લાગતી એવું નહીં, પણ માણસ અહીંયા હું વિડીયો ઓછો બનાવું. તો આજે દિવસે મોટા વ્હીલના ટ્રેક્ટરના પંચર આવ્યું હતું, પછી ગાડી સર્વિસમાં આવી હતી. આજે આખો દિવસ થાકી ગયો છું અને માણસો એવા હતા કે જે વિડીયો બનાવવાવાળા હતા એમાં શરમ આવતી હતી, એટલે વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં. શરમ આવતી હતી એટલે મેં કાંઈ વિડીયોનું કોઈને કીધું નહીં. પણ અત્યારે હવે ખાઈ પીને આપણે નવરા થઈ ગયા છે. હવે આપણે માવો ખાવાનો છે, પછી થોડીક વાર ચોરે જવાનું છે. ચોરે જઈશું, જોઈશું કોણ કોણ બેઠા છે કોણ નથી એમ. પછી થોડીક વાર આપણે પટલાયું કરશું અને પાછા ઘરે આવીને આપણે સૂઈ જઈશું અને સવારથી આપણે પાછા ગેરેજે કામ કરવાનું ચાલુ કરી દઈશું. તો હાલો હવે આપણે ચોરે જઈ જોતા આવી કોણ કોણ છે કોણ કોણ નથી. આ બાજુની શેરી તમે જુઓ, આ બાજુ તો કોઈ છે નહીં, હાવ એટલે હાવ ખાલી છે. આ બાજુ હાવ ખાલી છે. આ રહ્યું મારું ઘર છે, આ કાળી ડેલીવાળું હું મારું ઘર છે. આ દુકાન હતી પણ એ અત્યારે કાંઈ નથી, એમાં ગોડાઉન છે, જે સામાન ભરી છે બધો ખાલી આપણે. અને આપણા બોડીગાર્ડ જ અહીંયા સૂતા છે અને એક બોડીગાર્ડ અહીંયા રખડે છે, કારણ કે આ બધા જ રહ્યા ને ત્યાં આપણી ઘરની આજુબાજુ જ હોય. તો હવે આપણે જાય સીધા ચોરા બાજુ, કોણ કોણ છે કોણ કોણ નથી જોઈ લઈ. જો કે અત્યારે તો બધી બાજુ અંધારું જ છે, લગભગ એક દુકાન ખુલ્લી હોય એવું લાગે છે. માણસ જાજા હશે તો વિડીયો બીડીયો નહીં બનાવવું, કારણ કે શરમ આવે છે એટલા માટે. જેથી આ હરવે હરવે શરમ બરમ બધું નીકળી જાય છે. પછી ચોક્કસથી તમારા સામું બધું આપણે બધાયનું ફેસ બેસ લાવશું, કારણ કે અત્યારે તો શરમ આવે છે, હજી નવું નવું છે ને એટલા માટે. તો ચોરે ગયા હતા, ઘડીક વાર બેઠા, પછી માવો ખાધો અને પછી વાતું ચીતું કરી. મેં કીધું હાલો હવે આપણે બધા સૂઈ જાય. તો કે અમારે તો બેવું છે, તારે હુવું હોય તો સૂઈ જા. તો આપણે તો હુવા આવતા રહ્યા છે ઘરે, હવે સૂઈ જવાનું છે, જાગવાનું નથી. તો હવે મળીએ આપણે બધા સવારે. તો બધાને જય માતાજી અને મહાદેવ હર.